મારું બેટું હવે વિવાનું કઈ ગયા છે વેવાઈ, બરોબર? હવે પણ હલારો થઈને પડ્યો છે. અમુજન તો ઘણી છે, પણ હવે કરવાનું શું? હવે વિવાહ તો કરવા, પણ હવે પૈસા ઘણું બળ મારીને ગયા, પણ હવે પૈસા વગર શું કરવાનું? હવે કોણ તો કરશે તારે ને. હવે વસંતી, ફોન લાય, ફોન લાય બેટા, આપણે ફોન કરા હાજે.
હાવ. ચમ બા, શું કરો ફોન?
આ ઓલા શેઠને ફોન કરો.
હા.
અને પૈસાનો હવે કોઈક મેળ પાડવો પડશે કે નહીં આપણે હવે?
ચમ એમ?
તારે હવે કઈ નહીં જાય પૈસા, હવે આપણે કરવો પડશે ને વિવાહનું. હવે કાંક નહીં હવે થાય હવે તારે આપણે.
હા, તો કરો શેઠને ફોન.
હા, તો હવે કેટલું કુલું કરશે આપણે હવે?
હા, તો તમે શેઠને ફોન કરો, હું ઢોરણ નિયા કરતા આવું.
હાર તો જા.
હા.
હલો, હા શેઠ, ચમ શું હે, મજામાં ને?
બોલો બોલો ગોપાલજી. હો, અમારે તો બધા ઘણા દાડા યાદ કર્યા.
એટલે ભલા મોણ ઘણા દાડા તો કર્યા છે, પણ હવે તમારી જરૂર પડી છે અમારે. હવે
તમે અમારી શું જરૂર પડી વળે?
અમારે તો જરૂર પડે જ ને, ચમ?
પડું વણ તો તમે ભમણ તો ભાગ અમારે તો પહોંચે જ નથી વળે, શું જરૂર પડી?
એટલે ભલા મોણ ભાગ તો ઠીક વાત છે, પણ અમારે હવે વરસમાં તો લાંબુ નથી, પણ હવે તમને અમે કર્યો ફોન, હવે અમારી ગરજે.
તમે વળે શું કામ હતું બોલો?
હા, છોડીના વિવાહ છે હોય.
એમ? સારું સારું, તે આવી જશે હો.
અને હું શું કહું છું,
હા, શું કરે કહો?
તમારે હવે ટોપું કરવાનું છે.
એટલે આ ટોપું તો તમ તાર અમે તમારા વિવાહ થાવ તો ઘણું ટોપું કરશે તમ તાર, મોહણે ધોશે અને બધું કરશે બસ.
એટલે ભલા મોણા તમને વાન નથી ધોરામાં, અમારે ટોપું ચીવું કરવાનું છે.
તાર
ભલા મોણા તમે અમારી ગરીબાની મજાક ના ઉડાડો.
ના ના વાંધો નહીં, તમ તારી તો અમે છે ને પેટમાં તિજોરી બધું લાવશે, ચિંતા ના કરશો.
અરે એની કોઈ જરૂર નહીં, પણ મારે જરૂર છે તમારા પાસે થોડાક પૈસાની જરૂર છે.
તાર અલ્યા ગોપાલજી, પણ પડું તમે જબર કરી મારી પણ એક કાઠું કામ છે તો મારે એડે વિયળું ખાઈ ગઈ છે.
એટલે ભલા મોણા શું તમે આમ કરો છો?
તાર વણ તો તમે ભાજ્યો ભણું જતા રહ્યા, મારે નવો ભાજ્યો લાવે તેને એને ઘરી વિવાદ 50,000 તો એ લઈ ગયો પડ્યા હતા, શું કરવાનું કહીશું?
એટલે હવે તમારે કાઠું તો થવું પડશે હો, ગમે એમ કરો તો તમારે હવે 50,000 સિવાય કાંક તો મને હાલવા પડશે.
એટલે પણ વાત સાચી, પણ હવે કાંઈ સારું સેટ થતું જ નહીં, હાલ શું કરવાનું કહેજો?
ના ના, હવે તમારે ગમે એમ કરીને હવે અમે તમારું કામ આટલું ટોપું કરાશે, તમે ભોડું ચમ ટોપું નહીં કરતા?
તો આ પૂછ્યું તમે કરો ટોપું, અમારે એક ટોપું તો ફળાય તો તમે ન કશું કર્યું.
તાર એટલે ભલા મોણા હવે ટોપું તો કર્યું જ છે ને તાર તમને.
ક્યાં કર્યું? અમે સરપંચમાં મારા ભાઈ ફોર્મ ભરી દઉં તો તમે સરપંચ અમે તમને કીધું હતું એટલે ગોપાલજી અમને તમે મત આલજો, તમે મારા બેટાના તમારા ભાઈનું તણ્યું, અમારું ના તણ્યું કે ખબર ના પડી કે લાવ શેઠિયો હતા.
હમ હા હવે અમારે તો અમારે ભાઈ અમારે ભયામાં એટલે અમારે તો તોણવું જ પડે.
પણ તણું પડે, તમારે એટલો વિચાર આપવો પડે ને કે મારા શેઠિયો મને પૈસા આલશે વિવાહમાં એમ.
હા, ના ના, હવે એ આમાં ના લેવાનું હોય ને એ બધું હવે જાતું કરો ને આમાં. એ તો હવે આ તો વિવાહની વાત છે, એ હવે સોટણીની વાત છે, સોટણીમાં વિવાહ ના આવે આપણે.
એટલે આ ચમ ના આવે? અત્યારે અમારે બધા જો અત્યારે લોકો છે ને અમારે કોઈનું ઉપાડ એક ભાજન ઉપાડ જ ના હાલતા અમે.
હા, ના ના, ભલા મોણા, એ તો હવે આપણે તો ઠેઠના કરણ જેવું છે આપણે.
હા, એટલે ગોપાલજી વાત હાચી, તમે તમારું ઘરણ અમારે હાચી હાચી, તમે ભાગે અમારો ખૂબ પહોંચ્યો છે.
હમ. હા હા,
પણ અમારે શું છે ખબર હે કે અમારા તમારી ને અમારી ચૂંટણી થઈ ને એમાં પ્રેશર આવ્યું છે, જે ભાગ પૈસા ઉપાડવા હાલે ને તો ના પાડેલી છે અમારે બધા ભેળા થઈને
હોય. હા, એટલે હવે એ તો બધા ના પાડવા વાળા એ પાડે, પણ તમે તો અમને ના પાડે એમને.
કે મારા બેટાને કે જે ભાગ્ય હોય ને એને તમારે દાબ આલવાનો કે મત તો આપણે આપત પડે, જીતવાનું અમારે, એટલે તેમાં હવે એમ દાબશે તમે મત અમને ફળવા લે નહીં.
હા, હવે આમાં કોઈ ના આવે ને. હવે હું શું કહ્યું તમને, હવે કાંઠા થઈને 50,000 એક હાલો જ બસ.
હા,
આપણે હવે પાછા ટોપું કરશે તમે તાર ઘણું.
પણ પૈસા તો મારા બેટા મારી પાસે તો નહીં, પણ મારા ભાભી પાસે છે, એને કહું તો હાલે તો તમને એ વ્યાજ લેશે પણ હો.
હા, ઓહો, ભલે કે હવે તમે પોંડું વ્યાજ લઈશું, હવે અમે તો ઘણું ટોપું કર્યું છે.
અને એ ગોપાલજી તમને કહી દઉં, તમારે જો મને ફરી ના જતા ના કાપડ છે ને પાછું મારે વ્યાજ કોણ ભરે અહીંયાનું?
હા, સારું સારું, વાંધો નહીં તમે તારે.
અને મારી કાં તો છે ને ભણું હું તમને વગર વ્યાજે હાલતું, પણ હવે મારે છે ને મારો ભાગ્યો લઈ ગયો હમણાં કહો, તમે રિયાની નવો ભાગ્યો આવ્યો તો.
સારું તે હવે સારું હડો ને તે તમે તારે વ્યાજ હાલજો, બીજું શું કરા તાર હવે.
હા હા, તેમ જ ને તાર.
તાર ભલા મોણા, તમે શું ગરીબ બનો આવું રાખો છો તમે.
અલ્યા ભણું તમ તાર ચિંતા ના કરશો, એ તો 5-10 હજાર ખૂટશે તો હું મારા કાનથી હાલીશ બસ.
હા, સારું હડો, સારું લો તાર હવે.
હા શું સારું, તમને સીધી તારીખ છે 4 નક્કી કરો રાખો હવે મુરત દોરા દોરા.
તારીખ તો હજુ મારે હજુ મોરવીને કહેવું પડશે અને હજુ એને મારે હજુ ફોન કરવો છે, પણ મારે હવે વિચાર છે કે હવે મેં વિવાહ કરી નાખવા છે, એટલે હવે મોરવીને ફોન કરું હવે.
અહીંયા વાત સાચી, અમે સોડિયાના બહુ છે ને હા એમ સુભે આપણા ઘરે ના સુભે અને હવે અહીંયા પરિણામ જ પડે.
અત્યારે જમાનો નથી સારો, એટલે આપણે હાવ તેના હાવ ઘરે હારા.
હા તે એમ જ અત્યારે તો જમાનો ખરાબ છે એટલે તેમાં પરિણામ તો તમ તાર હો.
હા હા, એટલે આ જમાનામાં આપણે હાવ તેના હાવ ઘરે હારી, સૂર્યના ઘરે.
હા એ વાત સાચી હાચી.
હા હા, સારું લો તાર હવે હું મારે હવે ફોન કરવો છે પેલા મોરવીને.
સારું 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 કરો હો.
એ સારું, એ રાજુજીને ફોન તો કરવો પડશે હવે. હલો,
હા, બોલો ગોપાલજી.
રાજુજી,
હોવ.
શું કરો છો, મજામાં?
હોવ, મજામાં. તમારે?
અમે આ બેઠા હવે ખાટલે, શું કરો તાર હવે?
એમ છે, બરોબર બેઠા એમ ને?
હોવે, અને હવે હું શું કહું છું, હવે ભલા માણસ તમારું બધું હવે સાંભળ્યું મેં બરોબર, હવે તમારું મન રાખ્યું બરોબર, હવે બધાનું રાખ્યું હવે, એટલે આપણે હવે વિવાહનું કરવાનું છે.
હા, બોલો તમે ત્યાં. હા, બરોબર, રેડી. એમ તે સારું કહેવાય.
હોવે, હા તે શું કરો રે તમે હવે કામકાજ?
કામકાજ તો અમારે પતી ગયું છે, પણ કઈ નહીં, ગામમાં આવેલો હતો. તમે તાર બોલો જી હોય, તમે તાર મૂકી આવી તો જઈ.
એમને તો હવે કામ કરો, તમારે જવાનું છે ત્યાં ઓલા ઘરે આપણે અહીંયાના હોવે,
હા, વેવો એના હારું તે જઈશ, એમાં શું?
એટલે હવે તમે અહીંયા સમાચાર આલો ને પછી તમે બધું ગોઠવીને આવો
બરોબર, એ તો મેં મનાયા તો હોવે રેડી, એ તો કઈ નહીં તમ તાર.
એમને. એમને હાર તો તમે અહીંયા જઈને જી હોય બધું એને કહીને પછી તમે આવજો હવે, બરોબર?
હા બરોબર,
સારું હડો તો તમે એને સમાચાર આલો હવે જઈને.
સારું તે જઈને કહું કે તમારી તૈયારી તમે કરો, અહીંયા થઈ ગયો હવે કમ્પ્લીટ, અને હવે તમારે જે કરવું એ કરી દો હવે તૈયારી.
હા હા હારું હડો તારે આપણે આવીને પછી મુહૂર્ત મુહૂર્ત જોઈ નાખો.
એટલે બરોબર, એ સારું હો.
એ સારું લો.
એવો ફોન આવ્યો છે અને કહેવા જવું પડશે, સગનજી એના ઘરે જવું છે અને ખૂબ ખબર સમાચાર આવ્યા છે, તો હવે જઈને એને કરું તૈયાર, એટલે એ તૈયારી કરવા માંડે અને થઈ જાય તો સારું હે. બિયાનું તો હવે ઘણું લંબાબું નહીં અને કરાવી દઉં વરું. એટલે કહું સગનજીને કે હવે તમે 10 દાડા તૈયારી કરો વિવાની, અને હવે ગોપાલજીને તો સમાચાર આવ્યા તો કહી દીધું હે. એ છોકરા શું કરે હોય
અરે આવો રાજુજી.
જમશે કો તમારે?
અરે બસ આ વાંચો શું હોય?
એમ ઘરે અલા ઘરે જવું છે તમારા
કેમ ઘરે શું ના જાવ?
ઘરે યાર જવું જ પડે ને યાર, તમે મને ન ઓળખતા?
ઓળખું છે ને, કોમ હતું કોઈ એમ કહું
કામ તો હતું એટલે જ નહીં.
એમ, પણ મારે બારી ફરવા ગયા.
હવે થોડા જૂઠું શું બોલે તું યાર, મારા કન તાર જૂઠું નહીં બોલવાનું કોઈ દાડો.
એટલે જૂઠું નહીં, આ જૂઠું નહીં બોલતો.
તાર
રાધનપુરની સિટીમાં લુગડો લેવા ગયા મારા બાની.
કને કીધું લુકડા લેવા જાય એમ?
અહીંયા હમણાં હાલ જ ગયા છે. હોય
તો હું વારું ગોપાલજી નો ફોન આવ્યો હતો.
એમ, બરોબર.
હોય ચીકુ જાતા સગનજી ના ઘરે તે આવ્યો તો હવે ફોન તે કે તૈયારી બૈયા કરવા માંડો, હવે મુહૂર્ત બુરત નજીક આવી ગયું હે, કઢાબુ હે કે હોય.
શું શું? હા એમ, તમારે મારી તેમ કરતા કે તોડવાનું કર નથી કરીને એમ કરતા.
અલા હોય તો તોડવાનું કહેતા હતા, પણ હું યાર મોરવી કોણ મૂકી મનાઈને આવ્યો, ગોપાલજીને મનાઈને આવ્યો અને તે દાડ તમે તાર બાને સમજાયા હતા.
હા તમે તમે અને પાછા એટલે મારા માં હે ને આકરો સ્વભાવનો,
અલા પણ ફોડાયા હોય અમે જ્યાં તા તે દાડા જેમ તમે બોલતા કે
તે અમુક ટાઈમ છે ને મેમરી બ્લોક મારે એટલે.
એમ તે તોડી નાખો ત્યારે હું ના તો તાર હાગું તૂટેલું થતું એમ મન ને
એમ તે પણ રાજુજી મારું મગજ છે ને થોડુંક આકરું હે. અત્યારે તમે નહીં માનો, માર બાને ભડું માર
ફોડા તે દર તમે મોઢ સમજાયા.
એમ
મારા બેટા લેવાય ના રે તો હું બાઇક લઈને ગયો થારું કહેવાય, તે પછી એકલો આવ્યો આવતે ને 20 સડાય ટણો સડાય.
તે હોય મને તેમાં
એટલે હગે કરેલ હોય તો આમ કેવા ટાટા મગજે ના બોલવું પડે.
ઠંડા મગજથી ન તારી વિવાહ કરવાનું કહેવાય કે અમારે વિવાહ કરવા છે ને આ તો.
અને યાર તમારે તો વગર હાટે એટલે યાર વાપરવું પડે.
હા, અત્યારે તો આપણે 2-2 લાખ રૂપિયા નહીં જડતા, ખબર હે ને?
ના ગતું નહીં, 5 લાખ રૂપિયા આલે તાર તો એમ વગર હાટે થાય.
અને વગર આ તો માર બાયને ભડો પોર આવી ગયો પૈસાનો. હવે અત્યારે ઈકો કરી છે અને મજા એટલે.
હોવે પૈસા વાળા હે ને તેમ જ ને
અને તમે નહીં મારો માર બા થોડો કેવો હશે પડો, મને માર બાને માર્યા હતા ને તે હાથને આમ થઈ ગયો, તે આ બેરિંગ ફાડી ગઈ.
એમ. હોવે હોવે હાથ છે એમ વાત જબર બોલતા હતા કેમ?
તે માર મા છે તે મને તમારી માર બા તો બચારા સોના માના પડ્યા રે કોરા ખૂણામાં.
હા
તે એક દાડો માર્યા હતા ને તે ખાલી શું લેવા જવાનું હતું? સંપલ લેવા.
હા
તે સંપલ ભૂલીને આવતા રહ્યા. આપણે આપણું મગજ શું હોય કે એડે આવતા ભૂલી જાય, તે સંપલ ભૂલી ગયા લાયા ને ભોંડું માર માએ એક ધોકો છોડે ને આ ઢોકળી ફાટલા છે ને તે તારનો હાથ આમ થઈ ગયો ને આમ જ તમે જોજો ગમે આમ જ હાથ રાખે.
બરોબર. હોય હા હા એમ હોય હાથ છે હોય
તે અત્યારે બચારા બોલ્યા નહીં, સોના માના માર મા વાહે લુગડા લેવા રાતર પડી સિટીમાં ગયા હોય.
એમ. અને તું પડે શેતી બેતી નું કરે કે નહીં?
આ જો બાદરી પાવરો માર બા કઈ નહીં ગયા કે તું બાદરી પાજી મેં લુગડા લઈને આવતા તે મૂકું લાઈને હવે તાપનો.
બરોબર. આમ હારા સંસ્કાર હે ને તારા, મેં હગે તારું કરાયું પાકું પાછું
પણ મારે તો કોઈ ચિંતા તમારે કરવાની ના આવે, હું માર મા જેવો છું જ ને પાછું.
એમ ને. હું જાર તાર ઘરે આવતો તાર તું ઘરે ના હોતો, કે આમ મથેરો ને આમ મથેરો, પણ હમાસાર તો હારા હતા કે હવે જબર બાજરી તો રેડી.
પણ મારે આજુ ક્ષેત્ર રહેવાનું. પણ આ જો ને બાદરી નહીં ચીડ છે બાદરીથી. હા, આ હોર રાખવાનું શું, ભેંસું તારી ગાયું જેટલી છૂટી છે ને તે હવે હમણાં એક બીજું તો આવે, શું કરવાનું કહ્યું ખાઈ જાય વળી.
હા હોર રાખવી પડે, મહેનત કરવી પડે.
હા, મહેનત તો ફૂલ.
મહેનત કરે ને તો આપણા કન હાવ રે તેમ જ ને.
હા, મહેનત કરવાની ફૂલ હો. હા
એ આવ્યો તો યાર ગોપાલજી નો ફોન થી હવે તે તમારે ઘરે આવે, પણ હવે તને જ કહી દો હવે ઘરે શું જાય, ઘરે કે છે નહીં યાર.
ભાઈ તો હું કહી દઈશ ને, પણ કદાચ તો શું માર મા છે, પણ માર મા કના તારે આકડા છે એમ કહે છે, એટલે હું તો તમારે કન મેલીશ, બરોબર ને? ના તમને ફોન કરજો, તમે તમને ફોન કરશે ને એટલે તમે અમારા ઘરે આવજો, માર માને આવે, બરોબર ને?
બરોબર રેડી. તો એમ કરજો તે હું આવીશ. બરોબર.
હા, એટલે
નકાને વારી તું વારી કહીશ, તે વારી કહીશ કે તું તો પૈણવા હાથું કેરો હે એમ કે છે, પણ તારું મોને નહીં પડા.
પણ ના એમ નહીં યાર નહોતો છે પાછા વિવો ગાળા હતી ના ખબર પડે.
તને કઈ જાણ કરજે કે રાજુજી આયા તા, ગોપાલજી નો ફોન આવ્યો તો 10 દાડામાં કે હવે તૈયાર થઈ જાવ વારા કે અમાર વેચ છે કે ગોપાલજી કે હોય મારામાં આવ્યો એને હું કઈ ના આવ્યો, ફોન મન કરજો તમે 20 દાડામાં જવાબ આલજો જી હોય.
હા, એ ગોપાલજીનો તમારો ફોન આવ્યો હતો ને? બરોબર, એ તો હું કહી દઉં
એ આવ્યો તો કોણ એ હા
કશું વાંધો સારું. અને માર માને પડું તો બધે મગજ નહીં ને કા આવે વિવાનું ક્યારે હે
ફોન કર્યો ફોન ઉપર સ્વિચ ઓફ આવ્યો એટલા ધક્કો વિવાહનું જ ને ઓન વિવાહ કરી દેવાના હે તમારે.
અને વિવાનું ક્યારે, વિવાનું ક્યારે? હા, તો પછી આ માર માં આકલા થઈ ગયા, હવે લુગડા લેવા અહીંયા નહીં ગયા, હવે તો મારા લેવાની જવું પડે, હવે વહુને લેવા જવું પડશે, બધાને લાવવું પડશે.
હા જવા જ પડે હવે બધાને આવી જાય.
તો આ એક ફેરે ના ઓલું થાય.
હવે અલા ફોન મેં કર્યો પણ ફોન સ્વિચ ઓફ આવ્યો, નક્કી ના જવા દો.
પણ અમારે માર બા હલપા દુડો જબ્બર તોડી હેડે, કડીક થાય તોડી હેડે.
એ તેમ મારે ધક્કો ખાવો પડે. બાયક આમ મેલીને આવ્યો હું હેડતો આવ્યો હોય, બાયક હેડે એવું જ નતું ને કેટલા ખરબડે એમ પાયેલું પડ્યું હોય.
હા, પણ હું નહીં, આ વાયલ બાંધેલા છે એટલે વાયલ બાંધેલા તેમાં, અને આ બાજરી પાણી પાછું ચાલુ છે એટલે સારું તે કામ હતો ને સાફ પાણી.
બરોબર.
પણ હવે કોણ વેચે
સાબા નહીં તો હવે આવે તારની વાત તારે.
એમ ને?
હા તાર મારે એક આંટો તો ખાવો જ પડશે, તમે કહેજો ને માને તો.
સારું તે હા હા, એ તો હું કહીશ ને તમને ફોન કરાવીશ, બરોબર ને?
બરોબર.
સારું, તો હું તો ડાયરેક્ટ ફોન કરવા કહીશ ને વળી મારી પાસે બધું ઢોળશે.
એમ જ ને તમે તાર માર જોડે વાત કરાવજો.
હો, અહીંયા ને શું પૈસા સગવડ બગવડ કરવાની કલાક ને ગોપાલજી કલાક છે ને?
હવે ગોપાલજી ફૂલ વ્યવસ્થા કરતી હતી, કોઈ ખામી રાશી જ નહીં.
હા, એવું એમ ને?
ફોનમાં મને કીધું કે પૈસા પૈસા બધી મારે લોહે થઈ ગયું છે, અને હવે મારે કે કરી દેવાય.
તો અમારે ગોતવાનું તો નહીં હવે.
કહેજો કે વેવાઈને કે કાંઠા થઈ જાય કે હવે ઢીલ ના રાખે, ઉતવાળ કરતા હતા 5 વર્ષથી કે એમ ને પૈસા તમારા કન છે તો મને ખબર ઓવે.
ના ના ના, એ અમારે કાન તો મારા બાઈક તો ઘણા પૈસા છે એમ. હા, ત્યાંમાં તો અત્યારે થરા રાતન પર જાય છે, ન કે હમીએ જાય છે.
પણ મને થોડા ફોન ના કરીને કહેતા કન કે ગોપાલજી કે પૈણાવે કે ફોન પૈણાવે કે 5 વર્ષ કાઢી લાશે, હવે કે જવાન થઈ શકે
હું વાત સાચી છે, પર તો ચલા દાડો ડાળું કો.
એમ જ નહીં તો પૈણાઈ દેવાના હે ઓન ને ઓન.
સારું, તે વાંધો ને એનો.
પૈસા જ મહિનામાં આવતા હોય તો ભૂલી ના જતા પાછા હો, કહેજો પાછા, નહીં તો હું ફોન કરીશ હો.
હો, સારું. હો, ના ના, નહીં ભૂલ કરતું હો. હો, કાં વાંધો નહીં. હો,
અને મારે જવું પડશે, અડીનો બાયક પડ્યું હે અને મારે બીજે કામે જવું પડશે.
હા,
કોના બાર ગામ જવાનું હે, અહીંયા કને જવાનું હે, વિવમ લગ્નમાં જવાનું, લગ્નમાં હો.
ઓય ઓય, સારું. હા, રડો, વાંધો ને. હો, સારું.
એ સારું, ભલે તાર બેહો હો.
એ હા.
એ સારું.
હાઈટ મેળ પડી ગયો છે. આ મારા બાની તો કોઈ ના હલાવત નહીં, અને આખું ગમ મને વાંટો વાંટો કે ચો મેળ પડી ગયો છે. આ તો રાજુજી હતા ને એટલે બચારા મને ખૂબ ટેકો કર્યો, અને એનું બચારાનું સારું થાય અને 10 છોકરાનો બાપ થાય, આપણને 100 વર્ષ જીવે એવી આપણે આશીર્વાદ આલા. અને નકા મારું હકું કોણ કરાવત? એ તો રાજુજી છે જ કરાવ્યું, નકા તારે તો પૈસા હાલે ને તોય કોઈ કરતું ના. અને રાજુજી બચારા કંકુની કન્યા હલાઈ. સારું, એનું બચારાને સારું થાય. હેડો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
અને મિત્રો કોમેન્ટ જરૂર કરજો.